ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર ભારે વાહનોની અવરજવર પર પ્રવેશ બંધી કરવામાં આવી છે. મુખ્ય માર્ગ પર બીએન હાઈસ્કૂલ પાસેના નાના પુલની ગુણવત્તા નબળી હોવાથી તકેદારીના ભાગરૂપે સમારકામ જરૂરી હોવાથી તંત્ર દ્વારા નિર્ણય લેવાયો છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સરકાર અને તંત્રએ નાગરિકોની સુરક્ષાની પૂરતી તકેદારી રાખવા કમર કસી છે. પુલનું બાંધકામ અત્યંત જૂનું અને જર્જરિત હાલતમાં હોવાથી પુલ પરથી ભારે વાહનોની અવરજવર તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવી છે. ચાંદોદ ખાતે નિયમિતપણે આવતી તમામ એસટી બસો સરકારી દવાખાના સુધી ચાલશે. વૈકલ્પિક વ્યવસ્થામાં ભારે વાહનો નવા માંડવાથી જૂના માંડવા થઈ ચાંદોદ આવી શકશે.
કડી જમાનાનો જે પુલ છે એ અમારા ડેપ્યુટી એન્જિનિયરને સૂચના આપેલી જ છે અને એ લોકોએ એનું નિરીક્ષણ પણ કર્યું છે. પણ આપના મારફત પણ તંત્રને તાકીદ કર્યું છે કે તાત્કાલિક આ પુલની મરમ્મત ચાલુ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ના બને. અને આ ગાયકવાડી જમાનાથી ચાલતો આવતો પુલ હોય ત્યારે હવે એને રિનોવેશન તાત્કાલિક કરવું જોઈએ એવું.
ચાણોદ ગામના તમામ જાતના વેપારી, તમામ જાતના તમામ વિદ્યાર્થીઓ તથા બહારથી આવતા તમામ નાગરિકોને બહુ જ મોટી અગવડ પડવાની ચાલુ થયું છે, જેને લઈને વહેલા વહેલી તકે તંત્ર યુદ્ધના ધોરણે આ સમારકામ પૂરું થાય, કારણ કે ચાણોદમાં એન્ટર થવાનો મુખ્ય માર્ગ ફક્ત ને ફક્ત એક જ છે અને એ માર્ગનું સમારકામ જો વહેલી તકે ના થાય તો આખું અહીંનું અર્થવ્યવસ્થા કે ખોરવાઈ જાય તેમ.